કોઈ પણ વ્યક્તિ જીવનમાં બધી જ રીતના દુઃખી થાય, પરિવારની પારિવારિક પરિસ્થિતિમાંથી, પરિવારની પારિવારિક પરિસ્થિતિમાંથી વ્યક્તિને જીવનમાં આગળ આવવા માટેનો કોઈ રસ્તો ના હોય. વ્યક્તિ જીવનમાં બે રસ્તા અપનાવે, ક્યાં તો એ વ્યક્તિ સજ્જન થઈ જાય, એને સુધરી જાય, ક્યાં તો એ વ્યક્તિ દુષ્ટ થઈ જાય, એને જીવનમાં બગડી જાય. અને દરેક પરિસ્થિતિમાં જીવનમાં જ્યારે દરેક અનેક પ્રશ્નોના જવાબ કોઈ વ્યક્તિ નથી આપતી, સમાજ દ્વારા, પરિવાર દ્વારા, પારિવારિક પરિસ્થિતિને લીધે કોઈ વ્યક્તિ નિકટમાં રહેવા પણ તૈયાર નથી. અને સમય જીવનમાં એવો છે ભાઈ, જેને જેની નજીકમાં જાઓ છો ને જેને જેને કંઈક પૂછો છો ને, એ તમારી પરિસ્થિતિને તમારો સમય જોઈ ક્યાં તો મોં ફેરવીને વાત કરે છે, ક્યાં તો એ વ્યક્તિ જીવનમાં જવાબ આપવા તૈયાર નથી હોતી. અને કહ્યું છે, હારે કો હરિ નામ. દરેક પરિસ્થિતિનો એક જ રસ્તો છે, કેવલ ભગવાનનું સ્મરણ અને પરમાત્માનું ભજન. આંખ જોવાનું બંધ કરે, કાન સાંભળવાનું બંધ કરે, પરિવાર અને પારિવારિક વ્યક્તિઓ જ્યારે નિકટમાં ના હોય અને બધા જ દરવાજા બંધ થાય ને બધા જ રસ્તા બંધ થાય, પછી આંખ રડતી નથી, અંતર રડે છે. અને અંતર જ્યારે રડે અને રડતા રડતા પછી અંદરથી જે પ્રગટ થાય અને અંદરથી જે જવાબ હોય ને, એ 100% જીવન જીવવાના કલ્યાણ માટે સાચો હોય છે. જગતમાં જે જે મહાપુરુષો થયા, જન્મથી કોઈ ડોક્ટર નથી, જન્મથી કોઈ વકીલ નથી, જન્મથી કોઈ સજ્જન નથી, જન્મથી કોઈ દુર્જન નથી, જન્મથી કોઈ મોટા નથી, જન્મથી કોઈ સદગુરુ નથી. જગતમાં આયા પછી ભગવાનને જે જીવને જે પ્રમાણે બનાવવો છે ને, એ પ્રમાણે ભગવાન જીવને એન can પ્રકારે બનાવીને રહે છે.